આપણા મલકમાં આવી ગયા અમે. છે ને દામોકુને પૂગી ગયા છે.
સો રૂપિયામાં સમજી જવાનું, બરાબર? તમે વિડીયોમાં આવશો બધા યુટ્યુબ ઉપર.
હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સર્વને. જો હવે અમે બસમાંથી ઉતર્યા છે અટાણે ચોટીલા પૂગવા આવ્યા, પૂગી ગયા લગભગ ચોટીલા છે. હવે જો હવાર થઈ ગયું, બહુ દી ઉગી ગયો છે. જો ચલ કેવું ભર્યું છે બધું. જો હવે જુનાગઢમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. અમે આવી ગયા હો, આપણા મલકમાં આવી ગયા અમે. હમ. આ જો હવે અમે જુનાગઢ બધો સામાન ઉતારી લીધો છે અને આ જો હવે અમારા ઈકાવાળા ભાઈ આવી ગયા છે, એટલે હવે અમે અહીંથી ભરી. હા,
એવી છે અમારી વાળો ભાઈ.
તે પેલા કાકાને ટક મૂકજો પેલા.
તમારો પેલા ન મૂકો, તમે કાઢવો છે.
પણ એટલે તો મેં એને કીધું, પણ એ આ ઊભા મૂકશે એટલે.
ઊભા મેલવા.
જો હવે આમાં સામાન ગોઠવે છે.
તમારા પેલા ઉતારવાના છે ને, ભાઈ.
તમારે પરસાદિયું તો લઈ લ્યો, આ પરસાદિયું.
હાલો, જો હવે અમે દામોકુંડ જઈએ છીએ. ભગત, હવે મારે વૈષ્ણવ કેતું જાવું, મને ઓલા કાંતાબેને કીધું છે મને કે મને નથી ગમતું એ ભગત કયો ઈ.
કાંઈ
હું કે પહેલેથી જ કહીએ છે, બધાય કહે તો મને કે મેં તો આખું ગામ કે, મને કે આખું ગામ ભલે કે વૈષ્ણવ કેતા જાજો.
આખો ગામ છે.
હું કહું વૈષ્ણવ કેતી જાય ભગત ભગત.
હાલો, ને શું કરો છો?
આમ આગળ ઊભી છે, અહીંયા ગાડી ઊભી છે,
હા, એટલે એમ ન જતો હતો. હું આમ નો આવશે તો એ આમ ગયો વૈરો.
એમ
મને એમ કે એની મને દેખી, મને એમ કે મને એને દેખી છે એટલે હું ઊભી.
અહીંયા ઊભી છે, ઊભી.
હાલો, જો અમે છે ને દામોકુંડે પૂગી ગયા છે અને હવે જો આગળ દામોકુંડમાં ડૂબક્યું લગાવીએ છીએ. જો દામોકુંડનું નીર હજી અહીંયા અહીં લગન. છોકરાઓને ખબર જ હોય, કોઈને કેવા જવા ન હોય, ખબર જ હોય છોકરાઓને બધી હવરા હવરી.
હાલો, આ પાંચસો લોટ હાલે હાલે ભાઈ.
હાલે લોટ લોટ
હા, જે હવે હવે જો આમાં બધું એવું
લોટ લેજે, લોટ નો લેતો.
તરસે તો ઉતારવું આપણે.
આટલામાં રહ્યું બધું. હવે વાત રહી નથી હવે.
કાંઈ વાંધો નહીં, ઈ દઈ દે આપણને બધું તારું આખી હતું.
પાછી જાત્રા કરવાનું ટાણું થાય ને પાછા થઈ જાય.
મારી જાતે ટાણ થાય એટલે દઈ દે, એટલે ઘણા.
હા, જો પૂગી ગયા છે અમે. ને
મમ્મી ક્યાં?
મામા શું કરે? ફોટો પાડે. બસ બસ, હાલો, કોઈ નો તેડે, બસ.
હાલ ઉપર.
નહીં તેડીએ હો.
પરેશભાઈ નથી છે ને?
છે છે. સો રૂપિયામાં સમજી જવાનું, બરાબર?
અમારા મા દીકરાને ફોટા પાડ દો ઘરે જઈને.
હા ભાઈ.
લાઈટ દેવા.
જય શ્રી કૃષ્ણ.
મારો ફોન બંધ
મામા પાસે મામા કે દે.
હા, આવવા તો દે એમને.
બે પગ મૂકી દ્યો મમ્મી, બે પગ એમાં મૂકી દ્યો.
બે પગ મૂકી દ્યો.
મમ્મી, લગન જઈને નો થયા હોય તો છોકરા આગળ
કઈ પૈરા આવે લગ્ન આવ્યા છે.
હમાઈ જાય. વરુણ કહું, મારા મમ્મીના પગ મોટા છે, હમાઈ જાય.
હવાની.
હાલો પપ્પા, અહીંયા જો મમ્મી.
હાલો પપ્પા.
એ એ એ બાયણે ગયા.
પાપા એ તો નરેશ.
હાલશે, હાલો.
મારો પગ તો લાંબો થવો જોઈએ ને.
હાલો, થઈ ગયું.
હાલો.
મને એક ફોટો પાડી દે જારીથી માથે લઈને.
પપ્પા, બધું કરીને પછી હોય ક્યાં?
એ એને અંદર જવા દે, માર પાસે ને એના પાડ લેજે.
હાલો.
હા.
હાલો પપ્પા, અહીંયા.
એનો અંદર જવા દે, માર પાસે.
આ પ્રસાદ લઈ લે વચમાંથી.
ખુલ્લું રાખજે.
આ પ્રસાદ લેવાય નહીં ને બધાય.
બધાને દીધો ખોબા.
દીધો દીધો ભાઈ.
ફૂલ તો ન્યા.
ઘડીક ઊભી રહે.
અહીં રાખ, અહીંયા રાખ. તારે વીડિયો ઉતારવાનો છે. પછી એકમાં કરી દઈ તારે એટલે એક ચા કરી દઈ.
આમાં વધારે છે ને આમાં.
એ તેજસ, પેલા આનો પાડ દે એટલે જ્યાં ખોતરાવાઈ જાય.
હા હા.
હવે જા અંદર પાડ દે.
ઓલો હાર ઉપર કર.
નમી જાય હો.
નહીં અમાય.
આમાં.
જય જય શ્રી યમુના. જન્મ સુધારો, જન્મ સુધારો, જય જય શ્રી શોભિત જલભરિયા, શોભિત જલભરિયા,
હજી ટંકોરી નો બળી.
જય જય શ્રી યમુના.
વગાડે એટલે.
કહે માધવ પરિક્રમા, કહે માધવ પરિક્રમા, વ્રજની કરવાને ગયા જય જય શ્રી યમુના. યમુનાજીની આરતી માં ઘાટે થાય, રાણી ઘાટે થાય, તેત્રીસ કરોડ દેવતા, તેત્રીસ કરોડ દેવતા દર્શન કરવા જાય. જય જય શ્રી યમુના. યમુનાજીની આરતી માં જે ભાવે ગાશે, માં જે ભાવે ગાશે, એના જન્મ મરણના સંકટ સર્વે દૂર થાશે, એના વ્રજમાં વાસ થાશે, એને યમુના પાન થાશે. જય જય શ્રી યમુના, જય જય શ્રી યમુના.
તારે વગાડવું છે કે
આમાં વિડીયોમાં આવશો બધા યુટ્યુબ ઉપર.
તમે હાલતા થઈ ગયા. ત્રણ વાગ્યામાં તો ઉઠ્યા હોય.
જેટલા વહેલા વહેલા બધાની વહેલા આવતા થાય ને એટલું બધાને લાભ વધારે પડે. કાયદેસર એમ પારવાન પારવાન.
પારવાન ના હોય, ત્યાં લાઈન જ હોય. પારવાન પારવાન ના હોય એમાં.
કેટલું દસ હજાર માણસ હતું?
ના, માણસો આમાં જ થોડું હતું.
એટલે આ પોરબંદર વાળા,
એમાં વધારે આ છસો માણસ હતા
આ ધોરાજી વાળા બાવસ
પોરબંદર વાળા છસો માણસ કનૈયા બાબા.
ચંદ્રગોપાલ.